દેવ ઊભો રહે છે એવું વચન કહે છે. વિશ્વાસ કરીએ, આ જગા પર પવિત્ર આત્માની હાજરી અને દેવ ઊભો છે. હાલેલુયા. મારા પ્રિયો, આજના વચનમાં આગળ વધતા પહેલા આજનું વચન એ છે, મંડળી એ એક પરિવાર છે, એ એક કુટુંબ છે. આપણે બધા ઈસુના કુટુંબના લોકો છીએ મારા પ્રિયો. ત્યારે આપણે આ કુટુંબમાં કઈ રીતે આગળ વધી રહ્યા છે મારા પ્રિયો? આવો એક ગીતની સાથે આજના સંદેશાની શરૂઆત કરીએ. મારી સાથે તમે પણ એ ગીતને ગાશો. આપહાલે ઈશવે એકુજે ગોર્ય બનાવીએ હે રાબાયા હાય, એકુજે ગોર્ય બનાવીએ હે. આપહાલે ઈશવે એકુજે ગોર્ય બનાવીએ હે રાબાયા હાય, એકુજે ગોર્ય બનાવીએ હે. આપહાલે ઈશવે એકુજ કુટુંબમય જોડીએ હે રાબાયા હાય, એકુજ કુટુંબમય જોડીએ હે. આપહાલે ઈશવે એકુજ ગોર્ય બનાવીએ હે રાબાયા હાય, એકુજ ગોર્ય બનાવીએ હે. આપહાલે ઈશવે એકુજ પ્રેમમય જોડીએ હેરા બાયા હાય, એકુજ પ્રેમમય જોડીએ હે. આપહાલે ઈશવે એકુજ ગોર્ય બનાવીએ હેરા બાયા હાય, એકુજ ગોર્ય બનાવીએ. હાલેલુયા. ગીત કરતા એવું કહે છે, આપણને બધાને એક જ કુટુંબના બનાવ્યા છે, આપણ બધાને એક જ પ્રેમમાં જોડ્યા છે. ત્યારે આવો મારી સાથે પવિત્ર શાસ્ત્ર બાઇબલને ખોલીશું. પહેલો તિમોથી એનો પાંચમો અધ્યાય આઠમી કલમ વાંચીએ.
પણ જે માણસ પોતાની ને વિશેષે કરીને પોતાના કુટુંબની સંભાળ રાખતો નથી તેણે વિશ્વાસનો ત્યાગ કર્યો છે એમ સમજવું. તે તો અવિશ્વાસી કરતાં પણ ભૂંડો છે.
Hallelujah, hallelujah. વચન એ પ્રમાણે સ્પષ્ટ કહે છે, જે માણસ પોતાને ને વિશેષ કરી પોતાની કુટુંબની સંભાળ રાખતો નથી. આજે ચેતવણીનું વચન મારા પ્રિયો તમને ને મને પ્રભુ આપી રહ્યો છે. આ જે કુટુંબ છે આની કેવી સંભાળ રાખવામાં આવી રહી છે મારા પ્રિયો? મંડળીના દાસો તરીકે, આગેવાન, વડીલો, લીડરો તરીકે જે તમને જવાબદારી આપવામાં આવી છે. આ National Pentecostal Church of God મિનિસ્ટ્રીના કુટુંબની જે જવાબદારી આપવામાં આવી છે, એ જવાબદારીઓને આપણે કઈ રીતે નિભાવી રહ્યા છે? કુટુંબની જવાબદારીઓ એક સારી રીતે નિભાવી રહ્યા છે કે પછી ક્યાંક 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 કોઈક પરિસ્થિતિઓ આડે આવી રહી છે? આજે મારા પ્રિયો, ચેતવણીનું વચન તમારા અને મારા માટે પ્રભુ કહી રહ્યો છે, જે માણસ પોતાને, વિશેષ કરીને પોતાની કુટુંબની સંભાળ રાખતો નથી, તેણે વિશ્વાસનો ત્યાગ કર્યો છે એમ સમજવું. એ તે તો અવિશ્વાસી કરતા પણ ભૂંડો છે એવું વચન કહે છે. એણે વિશ્વાસનો ત્યાગ કર્યો છે, એ વિશ્વાસ યોગ્ય રહ્યો નથી, ત્યારે આવી પરિસ્થિતિઓ આવે છે. મારા પ્રિયો, એલી એ યાજક હતો. પાછલા દિવસોમાં મેં તમને જણાવ્યું હતું, એ એક પ્રભુની સેવા કરનારો દાસ હતો, છતાં એ વિશ્વાસ યોગ્ય નહીં રહ્યો. એના બાળકોને, એના કુટુંબની સારી દેખભાળ નહીં રાખી શક્યો, સારું શિક્ષણ નહીં આપી શક્યો, બધાનો નાશ થઈ ગયો. મારા પ્રિયો, એટલા માટે કુટુંબની દેખભાળ, કુટુંબને સારી રીતે ચલાવવાની જરૂરત છે. મારા પ્રિયો, જે રીતે નુહે પોતાના કુટુંબને સારી રીતે ચલાવ્યું, એવી રીતે આ એક મંડળીના કુટુંબને પણ આપણે બધા મળીને એકી સાથે લઈને ચાલીએ. હાલેલુયા, હાલેલુયા. વચન તો એવું કહે છે મારા પ્રિયો, જે સારી રીતે પોતાના કુટુંબને સાચવતો નથી એ અવિશ્વાસી જેવો છે, એના કરતા પણ ભૂંડો છે એવું વચન કહે છે. આપણે અવિશ્વાસી નહીં પરંતુ વિશ્વાસી થઈએ. અને વચન કહે છે, મારા વિશ્વાસુ ચાકર, એવા વિશ્વાસુ ચાકર બનીએ. Hallelujah, hallelujah. મારા પ્રિયો, વિશેષ મંડળી એક પરિવાર છે અને પરિવારમાં જ્યારે આપણે રહીએ છીએ ત્યારે કદાચ આપણે નાની નાની બાબતો કદાચ સંતોષકારક નહીં પણ લાગે, પરંતુ પરિવારમાં રહીએ છીએ, આપણે બધા પરિવારમાં રહીએ છીએ. એક કુટુંબ જ્યારે આપણું બને છે મારા પ્રિયો, એક પરિવારમાં રહીએ છે, પરંતુ આ મંડળી તો એક મોટું કુટુંબ છે. જ્યારે આ મોટા કુટુંબની જવાબદારીઓ ઘણા બધાઓની ખાંધા પર છે, ત્યારે એ જવાબદારીઓ કઈ રીતે લઈને આપણે ચાલી રહ્યા છે મારા પ્રિયો? એક કુટુંબની જવાબદારી એક વડીલ લઈને જ્યારે ચાલે છે, ઉત્તમ નિર્દેશનો આપે છે, ત્યારે એ કુટુંબ આગળ અને આગળ અને આગળ વધતું રહે છે. પરંતુ જો કુટુંબની જવાબદારી એક યોગ્ય વ્યક્તિ નથી કરી રહ્યો, જે વિશ્વાસ યોગ્ય નથી એવો કરી રહ્યો હોય છે, ત્યારે એ કુટુંબ નાશ થઈ જાય છે. એલીનું કુટુંબ નાશ થઈ ગયું, પરંતુ નુહના કુટુંબને બચાવવામાં આવ્યું. હાલેલુયા, હાલેલુયા. વિશ્વાસ કરું છું, National Pentecostal Church of God મિનિસ્ટ્રીનું આ કુટુંબ દિન પ્રતિદિન આગળ ને આગળ વધતું જશે, કેમ કે પ્રભુએ એમને સારા સારા આગેવાનો આપ્યા છે જે મંડળીને આગળ ને આગળ લઈ જશે. Hallelujah, hallelujah. મારા પ્રિયો, મંડળી એક કુટુંબ છે. ત્યારે પવિત્ર શાસ્ત્ર બાઇબલ આપણને શું કહે છે? પહેલો કરિંથી બારમો અધ્યાય અને ચોવીસથી અઠ્યાવીસમી કલમ સુધી વાંચીશું.
પહેલો કરિંથી બારમો અધ્યાય ચોવીસ થી અઠ્યાવીસ હું તમારા માટે વાંચું છું.
પણ પણ આપણા સુંદર અવયવો ને એવી વાતની અગત્ય નથી, પણ જે ભાગને ઓછું માન હતું તેને દેવે વિશેષ માન આપીને શરીરને એવી વ્યવસ્થિત રીતે ગોઠવ્યું છે કે શરીરમાં ફાટફૂટ ન પડે, પણ બધા અવયવો એકબીજાને માટે એક સરખી ચિંતા રાખે.
હમ હમ
જો એક અવયવ દુઃખી થાય તો તેની સાથે સર્વ અવયવો દુઃખી થાય છે. તેમજ જો એક અવયવને માન ન માન મળે તો તેની સાથે સર્વ અવયવો આનંદ પામે છે. હવે તમે ખ્રિસ્તનું શરીર અને તેના જુદા જુદા અવયવો છો. દેવે મંડળીમાં એકાએકને નિમ્યા છે. પ્રથમ પ્રેરિતોને, બીજી પંક્તિમાં પ્રબોધકોને, ત્રીજા ઉપદેશકોને, પછી ચમત ચમત્કારોને, પછી સાજા કરવાના કૃપાદાનોને, મદદગારોને, અધિકારીઓને, ભિન્ન ભિન્ન ભાષાઓને.
હાલેલુયા, હાલેલુયા. વચન એવું કહે છે, શરીરના અવયવો સંબંધી કરિંથીની મંડળીને પત્ર લખતા પાઉલ સમજાવી રહ્યો છે, મારા પ્રિયો, આ મંડળી એક કુટુંબ અને પરિવાર છે. આપણે આ કુટુંબના અવયવો છે. મારા પ્રિયો, જે રીતે આ એક શરીર અલગ અલગ અવયવોથી એક શરીર બને છે. જો હાથ એવું કહે શરીર મને તારી જરૂર નથી, હાથનું કંઈ કામ થશે નહીં. પગ એવું કહે આજે હું કામ નથી કરવાનો, બસ મારે બેસવું છે, બસ મારે આજે ચાલવું નથી, તો આ શરીર ચાલી નહીં શકે. એવી જ રીતે મારા પ્રિયો, આ મંડળી એક પરિવાર છે. ત્યારે અલગ અલગ જવાબદારીઓની સાથે આપણે આગળ અને આગળ વધી રહ્યા છે. ત્યારે દરેક જવાબદારીઓને વિશ્વાસયોગ્યતાપૂર્વક કરતા રહીશું તો મંડળી દિન પ્રતિદિન આગળ વધતી જશે. હાલેલુયા. એક પણ અવયવ એવું કહી દે મારે નથી કામ કરવું, તો પછી આ શરીર કંઈ કામનું નથી. મારા પ્રિયો, એવી જ રીતે મંડળીમાં જે તમને ને મને સેવાઓ મળી છે એ સેવાઓને સારી રીતે કરતા આગળ ને આગળ વધતા જઈએ. દરેકને સેવાઓ મળી છે, કોઈ સેવાઓથી બાકી નથી મારા પ્રિયો. ત્યારે એ સેવાઓને આપણે કઈ રીતે કરી રહ્યા છે? વચન તે એ પ્રમાણે કહી રહ્યું છે, જો એક અવયવ દુખી થાય તો તેની સાથે સર્વ અવયવો દુખી થાય. આજે મંડળી તરીકે આપણે આનંદ કરનારોની સાથે આનંદ કરીએ અને દુઃખ કરનારોની સાથે દુઃખી થઈએ. મારા પ્રિયો, એવી રીતે આપણે આગળ વધીશું તો આપણું કુટુંબ ઓર આશીર્વાદિત અને આશીર્વાદિત થતું જશે. હાલેલુયા, હાલેલુયા. આપણા કુટુંબને જો આપણે આશીર્વાદિત થતા આગળ વધતા જોવું છે તો દરેકે કામ કરવું પડશે, દરેકે મહેનત કરવી પડશે. મારા પ્રિયો, જે રીતે હાથ મહેનત કરે છે પરંતુ શરીરને એની મહેનતનો બદલો મળે છે. પગ મહેનત કરે છે છતાં આ શરીરને માટે કરવામાં આવે છે. એવી જ રીતે આપણે મંડળીમાં દરેક સેવાઓને સારી રીતે સારી ને સારી રીતે કરતા જઈશું તો મંડળી દિન પ્રતિદિન આગળ અને આગળ અને આગળ વધતી જશે. હાલેલુયા.
હાલેલુયા. અને વચન એ પ્રમાણે સ્પષ્ટ કહે છે, દેવે મંડળીમાં કેટલાકને નિમ્યા છે. પ્રથમ પ્રેરિતોને, બીજી પંક્તિમાં પ્રબોધકોને, ત્રીજીમાં ઉપદેશકોને. અલગ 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 સેવાઓ આપી છે. મારા પ્રિયો, એ સેવાઓમાં વિશ્વાસ યોગ્યતાપૂર્વક સેવા કરીએ. મારા પ્રિયો, દરેકને દાનો અને વરદાનો અલગ અલગ આપવામાં આવ્યા છે. એવું નથી કે દરેકને સરખું આપવામાં આવ્યું છે. જે તમારી પાસે છે એ મારી પાસે નથી, અને જે મારી પાસે છે કદાચ તમારી પાસે નહીં હોઈ શકે. પરંતુ જો આપણે સગળા મળીને એ તાલંતોને એકી સાથે ઉપયોગ કરીશું તો અદ્ભુત આવનારા દિવસોમાં એના પરિણામો જોઈ શકીશું. Hallelujah, hallelujah. શું તમે તમારા દાનોને વરદાનોને વાપરવા માટે તૈયાર છો કે રાખી મૂકવાના માટે તૈયાર છો? મારા પ્રિય, બાઇબલ શાસ્ત્ર કહે છે, જેને દમડી મળી એણે ખોદીને દાટી દીધું, એની પાસે જે હતું એ લઈ લેવામાં આવ્યું. એટલા માટે જે તાલંતો મળ્યા છે એનો યોગ્ય ઉપયોગ કરીએ. Hallelujah, hallelujah. મારા પ્રિયો, આ પરિવારમાં કદાચ આપણને કામ કરતા કરતા કોઈક સમયે એવી પરિસ્થિતિઓ આવી જાય ત્યારે મારા પ્રિયો આપણે એડજસ્ટ પણ કરવું પડશે. આપણને એવું લાગે નહીં આ જ પ્રમાણે, પરંતુ જો નહીં થાય તો એડજસ્ટ કરવું પડશે. અને પવિત્ર શાસ્ત્ર બાઇબલથી કેટલીક કલમો વાંચીશું. પહેલો કરિંથી પહેલો અધ્યાય દસ થી તેર સુધી વાંચીએ.
હવે ભાઈઓ, હું આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તને નામે તમને વિનંતી કરીને કહું છું કે તમે સર્વ એક સરખી વાત કરો અને તમારામાં પક્ષ પડવા ન દેતા એક જ મનના તથા એક જ મન મતના થઈને પૂર્ણ ઐક્ય રાખો.
હમ
કેમ કે મારા ભાઈઓ, મારા સંબંધી ખ્યાલ ખ્લો ક્લોએના ઘરના માણસો તરફથી મને ખબર મળી છે કે તમારામાં મતભેદ પડ્યા છે. એટલે મારા કહેવાની મતલબ એ છે કે તમારામાંનો કોઈ કહે છે કે હું તો પાઉલનો, કોઈ કહે છે કે હું તો અપોલોસનો, કોઈ કહે છે કે હું તો કેફાનો અને કોઈ કહે છે કે હું તો ખ્રિસ્તનો છું.
Hallelujah, hallelujah. અહીં કોઈ દરેક જણા અલગ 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 વાતો કરે છે, પરંતુ આ કરંજવેલની મંડળી એ દેવની મંડળી છે, એ દેવના કુટુંબની મંડળી છે. મારા પ્રિયો, વચન સ્પષ્ટ કહે છે, હવે ભાઈઓ, હું આપણા પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામે તમને વિનંતી કરું છું કે તમે સર્વ એક સરખી વાતો કરો. આ પરિવારમાં જ્યારે આપણે છીએ ત્યારે એક મતના અને એક સરખી રીતે આપણે ચાલીશું ત્યારે મારા પ્રિયો આપણે ઉન્નતિને પંથે આગળ ને આગળ વધતા રહીશું. અને વચન સ્પષ્ટ કહે છે, અને તમારામાં પક્ષ પડવા પક્ષ પડવા ન દેતા. મારા પ્રિયો, જ્યાં પક્ષ પડી જાય છે ત્યાં વચ્ચે શૈતાન આવીને કામ કરી જાય છે. મારા પ્રિયો, માટે સાવધાન થઈ જાઓ. આ દિવસમાં વિશેષ સાવધાન થઈ જવાનું છે, કારણ ભૂલાવનારા અને ભરમાવનારા આત્માઓ આજે નીકળી પડ્યા છે. જો ભરમાવે છે અને ભૂલાવે છે, પહેલા તો એવું લાગે છે બરાબર છે, હું બરાબર ચાલી રહ્યો છું, પરંતુ જ્યારે એ બાબતની ખબર પડે છે હું અવળા ટ્રેક પર એટલે ખોટા રસ્તા પર ચાલી નીકળ્યો છું, એ સમયે ઘણું દૂર થઈ જવાય છે, એ સમયે ઘણું મોડું થઈ જાય છે. મારા પ્રિયો, કુટુંબ તરીકે મતભેદ પડવા નહીં દેવાનું એવું વચન કહે છે. કુટુંબ તરીકે સર્વ એક મતના એક મનના થાઓ, એક સરખી વાતો કરો એવું વચન કહે છે. કેમ કે મારા ભાઈઓ, તમારા સંબંધી ક્લેઓના ઘરના માણસો તરફથી મને ખબર મળી છે કે તમારામાં મતભેદો પડ્યા છે. એટલે મારા કહેવાનો મતલબ એ છે કે તમારામાંનો કોઈ કહે છે હું તો પાઉલનો છું, હું કેફાનો છું, અલગ અલગ વાતો કરી રહ્યા છે, પરંતુ વિશ્વાસ કરો આપણે સગળા દેવના કુટુંબના લોકો છીએ. હાલેલુયા, હાલેલુયા. આપણું કુટુંબ કોઈ અલગ નથી, પરંતુ આપણે સગળા વિશ્વાસી કરનારા સમુદાય દેવના કુટુંબના લોકો છીએ. Hallelujah, hallelujah. અને મારા પ્રિયો, સેવા કરતા કરતા અમારા જેવા નાનકડા દાસોને કદાચ કોઈક ભૂલો થઈ જાય ત્યારે મારા પ્રિયો, દાઉદ પોતાના જીવનમાં રાજગાદી પર બેઠો, એ સમયે એ નાનો હતો, એ મેઢાવાડામાંથી પ્રભુ એને બોલાવી લીધો હતો, પરંતુ મારા પ્રિયો એ ભાગ્યશાળી હતો કે એની પાસે નાથાન જેવા પ્રબોધકો હતા, એ નાથાન જેવા વડીલ વ્યક્તિ એની સાથે હતો કે જે એને ચેતવણી આપી શકે. ત્યારે હું પણ મંડળીનો એક સદસ્ય તરીકે, મારા પ્રિયો, આ કુટુંબનો એક વ્યક્તિ તરીકે હું પણ આજે ભાગ્યશાળી છું કે આપણને પણ સારામાં સારા વડીલો અને આગેવાનો મળ્યા છે. દાઉદે ભૂલ કરી અને નાથાન આવીને એને ચેતવણી આપી દીધી અને ચેતવણી પામ્યા પછી એ પાછો ફરી ગયો. એવી જ રીતે મારા પ્રિયો, અમે પણ જ્યારે દાસો તરીકે સેવા કરી રહ્યા છે, એક નાનકડી ઉંમરે કદાચ કોઈક એવી પરિસ્થિતિ આવે ત્યારે નાથાન જેવા આગેવાન વડીલો પ્રભુએ અમને આપ્યા છે. અમે ભાગ્યશાળી છે કે એવા ઉત્તમ આગેવાનો પરમેશ્વરે અમને આપ્યા છે. એવા આગેવાનોને માટે આવો મંડળી જોરદાર તાળીઓ પાડીને એમનું સન્માન કરીએ, કારણ કે એવો ઉત્તમ અને સારી સેવાઓ કરી રહ્યા છે આ મંડળીના કુટુંબને માટે. આ એવો મંડળીના પિલ્લરો છે, એવો મંડળીના સ્તંભો છે જે મંડળીની જવાબદારીની સાથે ચાલી રહ્યા છે. આ એક કુટુંબની જવાબદારીને એવો ખાંધ પર લઈને ચાલી રહ્યા છે. મારા પ્રિયો, એમના માટે વિશેષ પ્રાર્થનાઓ પણ કરીએ મારા પ્રિયો. અને વિશેષ મારા પ્રિયો, દેવનું વચન એ પ્રમાણે કહે છે, જ્યાં સલાહનો અભાવ હોય છે ત્યાં લોકો ખાડામાં પડે છે, પરંતુ આપણે ભાગ્યશાળી છે દેવના કુટુંબના લોકો તરીકે કે આપણને ઉત્તમ અને સારા સલાહકારો પણ મળ્યા છે. હાલેલુયા, હાલેલુયા. મારા પ્રિયો, દેવના કુટુંબમાં આપણે આશીર્વાદિત લોકો છીએ મારા પ્રિયો. અને વિશેષ દેવના કુટુંબમાં કઈ રીતે રહેવું જોઈએ એ ગીતશાસ્ત્ર એકસો તેત્રીસ અને પહેલી કલમ વાંચીએ અને સાથે રોમન બાર અને અઢાર પણ ખોલી રાખીશું. ગીતશાસ્ત્ર એકસો તેત્રીસ એક વચન એ પ્રમાણે કહે છે, ભાઈઓ સંપા સંપીને રહે તો કેવું સારું તથા શોભાયમાન છે. આ દેવની મંડળીમાં દરેક જણાએ કેવી રીતે રહેવું જોઈએ? સંપા સંપીને રહે તો કેવું શોભાયમાન છે એવું વચન કહે છે. અને સાથે રોમનોનો પત્ર અઢારમો અધ્યાય, બારમો અધ્યાય અઢારમી કલમ વાંચીએ.
જો બની શકે તો ગમે તેમ કરીને સગળા માણસોની સાથે હળીમળીને ચાલો.
હા, હળી મળીને ચાલો. દેવની મંડળીમાં, દેવના કુટુંબમાં આપણે કેવી રીતે રહેવાનું છે? હળી મળીને, સંપા સંપીને રહેવાનું છે એવું વચન કહે છે. બીજી બાબત કહે છે હળી મળીને રહેવાનું. આ દેવનું કુટુંબ છે અને આ કુટુંબમાં આપણે આવી રીતે રહીશું તો મારા પ્રિયો આપણે ઓર પણ ઘણા લોકોને માટે આશીર્વાદિત થઈશું, ઓર પણ ઘણા લોકો જોશે આ National Pentecostal Church of God મિનિસ્ટ્રીના લોકો તો કેટલા સંપા સંપીને રહે છે, કેટલા હળી મળીને રહે છે. ચાહે ગમે તેવી પરિસ્થિતિ આવી જાય પરંતુ એમનો મેળ મેળાપ કેટલો અદ્ભુત છે. ચાલો આપણે પણ એવા રહીએ. આ દેવનું કુટુંબ છે અને આ દેવના કુટુંબથી ઘણા આશીર્વાદિત થવા જોઈએ. હાલેલુયા, હાલેલુયા. આ દેવનું કુટુંબ ઘણાઓને માટે આશીર્વાદનું કારણ, આ દેવનું કુટુંબ ઘણાઓને માટે નમૂનાનું કારણ બનવું જોઈએ અને એવા જ આપણે બનીશું એવો મને વિશ્વાસ છે. અને સાથે વાંચીએ પહેલો થેસલોનિકા પાંચમો અધ્યાય સોળ અને સત્તર કલમ. પહેલો થેસલોનિકાનો પત્ર પાંચમો અધ્યાય સોળ અને સત્તર.
સદા આનંદ કરો, નિત્ય પ્રાર્થના કરો,
હા હા વાંચો.
દરેક સંજોગોમાં આભાર સ્તુતિ કરો.
દરેક સંજોગોમાં આભાર સ્તુતિ કરો. આપ કુટુંબમાં આપણે કઈ રીતે રહેવાનું છે? સદા આનંદ કરવાનો છે અને સદા પ્રાર્થના કરવાની છે. મારા પ્રિયો, આ કુટુંબમાં છો આપણે આવી રીતે આગળ ને આગળ વધતા રહીશું. આ કુટુંબને પરમેશ્વર અદ્ભુત રીતે આશીર્વાદિત કરશે. આ કુટુંબ ઓર પણ આગળ ને આગળ વધતું જશે. દેવે તો આશીર્વાદ આપ્યો છે, વધો અને નિશ્ચય પરમેશ્વર આપણને વધારશે. આ કુટુંબને પરમેશ્વર ઘણાઓને માટે આશીષનું કારણ બનાવશે. પરંતુ ક્યારે? જ્યારે આપણે ઉપરની દરેક બાબતોમાં વિશ્વાસ યોગ્ય રહીને ઉત્તમ અને સારી સેવાઓ કરતા રહીશું. જે સેવાઓ તમને ને મને મળી છે, આ કુટુંબની જે જવાબદારીઓ મળી છે, એ જવાબદારીઓને સારી રીતે નિભાવીશું ત્યારે. અને અંતની કેટલીક કલમો આપણે વાંચીશું. જખારિયા બારમો અધ્યાય અને બારમી કલમ, ત્યાં આપણને ચેતવણીનું વચન મળે છે. મારા પ્રિયો, શું ચેતવણી છે વાંચીએ. જખારિયા બાર બાર.
દેવ દેશના સર્વ કુટુંબો એકબીજાથી વિખૂટા પડીને વિલાપ કરશે.
હા હા
એટલે દાઉદનું કુટુંબ નોખું ને તેમની સ્ત્રીઓ નોખી, નાથાનનું કુટુંબ નોખું ને તેમની સ્ત્રીઓ નોખી, લેવીનું કુટુંબ નોખું ને તેમની સ્ત્રીઓ નોખી, શિમોઈનું કુટુંબ નોખું ને તેમની સ્ત્રીઓ નોખી, બાકીના સર્વ કુટુંબોમાંનું દરેક કુટુંબ નોખું અને તેમની સ્ત્રીઓ નોખી.
હા હમ હાલેલુયા. મારા પ્રિયો, વચન કહે છે દેશના સર્વ કુટુંબ એકબીજાથી વિખૂટા પડશે અને વિલાપ કરશે. એવા દિવસો આવી રહ્યા છે મારા પ્રિયો, જે સમયે કુટુંબોના કુટુંબોને તોડી નાખવામાં આવશે. એવો સમય આવી રહ્યો છે મારા પ્રિયો. આપણે અંતના દિવસોમાં જ્યારે જીવન વિતાવી રહ્યા છે, એક સમય એવો આવશે મારા પ્રિયો, કુટુંબોના કુટુંબો તૂટી જશે, કુટુંબ અને કુટુંબ નાશ થઈ જશે. એના પહેલા મારા પ્રિયો, આ એક કુટુંબ તરીકે ઉત્તમ તૈયારીઓ કરી લઈએ. ઘરના કુટુંબ તરીકે પણ, આ મંડળીના કુટુંબ તરીકે પણ એક સારી અને ઉત્તમ તૈયારી કરી લઈએ, તાકી મારા પ્રિયો તમને ને મને વિશ્વાસ છે, આ પૃથ્વી પરનું માંડવારૂપી ઘર જો મારું નાશ થઈ જાય તો પણ દેવના રાજ્યમાં, દેવના કુટુંબમાં હું સહભાગી થઈશ. હાલેલુયા, હાલેલુયા. એ જ આશાની સાથે મારા પ્રિયો તૈયારી કરીએ, અદ્ભુત તૈયારી કરીએ અને અંતનું કલમ વાંચીશું. પેલો કાળ વૃત્તાંત એનો સત્તરમો અધ્યાય છવ્વીસ અને સત્યાવીસ.
હે હે યહોવા, તું દેવ છે ને તારા સેવકને આ શુભ વચન આપ્યું છે.
હા હમ
તારા સેવકનું કુટુંબ તારી આગળ સર્વકાળ કાયમ રહે તે માટે તેને આશીર્વાદ દેવાનું તને સારું લાગ્યું.
હમ હમ
હે યહોવા, તે તેને આશીર્વાદ દીધો છે ને તે સદાને માટે આશીર્વાદ થયું છે.
Hallelujah, hallelujah. આ દાસના કુટુંબને પરમેશ્વરે આશીર્વાદ આપ્યો છે. આ ઉત્તમ જે દાસ જે એની ઉત્તમ સેવાઓ કરીને એ દેવના રાજ્યમાં ગયો, પરંતુ મારા પ્રિયો વચન કહે છે, હે યહોવા તું દેવ છે ને તે તારા સેવકના આ શુભ વચન આપ્યું છે. તારા સેવકનું કુટુંબ તારી આગળ સર્વકાળ કાયમ રહે માટે તને આશીર્વાદ દેવાનું તને સારું લાગ્યું. મારા પ્રિયો, કેટલાક સમયો પહેલા ઉત્તમ દાસ જેણે ઉત્તમ સેવા કરી, ઉત્તમ અને ઉત્તમ સારામાં સારી સેવા કરી, પોતાના કુટુંબની સારી માવજત કરી, પોતાના કુટુંબને સારી રીતે લઈને ચાલ્યો, ઉત્તમ આગેવાનીઓ કરી, ત્યારે આ કુટુંબને એણે ટકાવી રાખ્યું અને આ કુટુંબને ટકાવી રાખ્યું ત્યારે પરમેશ્વરે એને આશીર્વાદ આપ્યો. એ કુટુંબ મોટું થયું અને એ એની વિશ્વાસ યોગ્યતાપૂર્વકની સેવા કરીને પ્રભુના ઘેરે ગયો. પરંતુ મારા પ્રિયો, હવે પછી જે સેવાઓ મળી છે એ સેવાઓને આપણે વિશ્વાસ યોગ્યતાપૂર્વક કરીએ. એમની સાથે જે સેવાઓ તમે કરી છે એ એવી જ સેવાઓ, એથી પણ વિશેષ સેવાઓ કરીએ. અને મારા પ્રિય વચન એ પ્રમાણે કહે છે, તે માટે તેને આશીર્વાદ દેવાનું તને સારું લાગ્યું. હે યહોવા, તે તેને આશીર્વાદ દીધો છે ને સદાને માટે તે આશીર્વાદિત થયો છે. હાલેલુયા. આ કુટુંબને પરમેશ્વરે આશીર્વાદ આપ્યો છે અને એ સદાને માટે આશીર્વાદિત થયું છે. વિશ્વાસ હોય તો બોલો આમેન. વિશ્વાસ હોય તો બોલો આમેન. આ કુટુંબ આશીર્વાદિત છે અને દેવે તેને આશીર્વાદ દીધો છે અને આપણે આશીર્વાદિત કુટુંબના લોકો છીએ ત્યારે ઉત્તમ અને સારી સેવાઓ કરીએ અને દેવના રાજ્યને માટે એક ઉત્તમ દોડને દોડતા રહીએ અને કુટુંબમાં હળી મળીને પ્રેમથી ઉત્તમ સેવા કરતા આગળ વધીશું, એ જ આશા અને વિશ્વાસની સાથે પ્રભુ આ વચન દ્વારા તમ સગળાને આશીષ આપો, આશીષ આપો. આમેન.